મારી ઓસી મુડી નો ભાગ્યો મારો વેપારી વાણીયો બની જાય બની જાય મારી ડાભીની સાવણ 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 સાવણ. એક ગાડી ડાભી પરિવાર માથે કદાચ દુઃખની વાદળી છોડી જાય ને ભાઈ, ડાભી પરિવાર માથે કદાચ એક દુઃખની વાદળી છોડી જાય, દુઃખની વાદળી વરહવા પડે, તેથી કાંઈ બીજે ફાફા મારવા ન જવાય, બીજે કાંઈ ઢોટું કાઢવા ન જવાય. એ માની પેટલી હોય કે માનો મઢ હોય, નાજન બેહી જાઓ. એ કદાચ ત્રણ કલાકની માતાજી રઢની માતા છે, કદાચ એક કલાક બે કલાક ના ભલામણા ત્રણ કલાક ના અહીંયા બેહી જાઓ અને ભલામણા કદાચ જૂના ફળાની મલપાથી જવાબ ન કરે ને એ દીધી તો મારા ડાભીના વડીલોએ પૂજેલી દેવી સાઉંડા નો હોય બાપ.
રે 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 મારી વેણ જાય તારા વેણનો વટાવ જાય નહીં જાય નહીં જાય નહીં. ભોલા ઝાલેલા બાવડા જગતમાં, મારી ઝાલેલા બાવડા જગતમાં મેલે નહીં મારી મામડિયા માજાની ખોડિયાર. એ મારા વાલા, એ મારા વાલા, એ મારા વાલા વિહામાં મારી
માં માં બોલો મારી ખોડિયાર.
ઊંડો ધરો મારી ખોડલ આઈનો આઈનો એ મારી તાતણીએ આવે ને તારો તાપ ને તારો તાપ. નાગળ નાખ્યા મારી ખોડિયાર નામ ધણી વે આવી ઊભી રે મારી ખોડિયાર એક દી આવે ના ઓરડે. એ
હા ડાભી પરિવાર.
ગળધરે થી આયુ સરિયા એ આવ્યા છે માટે ગામ રે માં, આવ્યા છે માટે ગામ રે માં. દિનેશભાઈ
એ ગળધરેથી માજી મિસરિયા આવ્યા છે માટેલ ગામડેરમાં, આવ્યા છે માટેલ ગામેરમાં.
એ ગામમાં ટેલને ધરો રે ટેલિયો. એ નાસે થાન ખોડિયાર નારમાં, નાસે થાન ખોડિયાર નારમાં.
માજી નિસરિયા આવ્યા છે માટેલ ગામડેરમાં, આવ્યા છે માટેલ ગામડેરમાં. જહો.
કેજો મને.
મા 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 જય મારી જય હોય.
હંસલા ઉડે મળી આકાશમાં, આવ્યા મળી કાશીના ઘાટે. બ્રહ્મકુંડે કર્યો મારી બ્રહ્માણી તે તો વા દૂધડા બેલીને હવે, દૂધડા બેલીને હવે પીવા પડશે પાણીડા. હંસિયાને હંસલીની જોડલી વિખાણી. એ હંસિયાને હંસલીની જોડલી વિખાણી. એ એ મારો હંસલો નાનો ને દેવળ જૂનું રે થયું, જૂનું રે થયું રે દેવળ, જૂનું રે થયું રે દેવળ, જૂનું રે થયું. મારો હંસલો નાનો ને દેવળ જૂનું રે થયું.
એ કાશીના રે ઘાટવાળા, દરિયાના પેટવાળા, પ્રમાણે વારે આવશે, પ્રમાણે વારે આવશે.
એ ભગવતી મારી મોઢવી નાખેડા વાળી માં, મારી શેલકુવા વાળી ભગવતી માં આવ્યા હોય અને માને વાલો વાલો રહડો એનથી વાલો માતાજીને માંડવો એનથી વાલા હું તમે ના સ્વરૂપ સવી. અને ભગવતી માં આવીને જો તાળી પાડતા હોય ત્યારે તમે હું કાળા માથાના માનવી સવી. અને બે પાંચ જણાને વિનંતી કરું થોડી વાર રમવા માટે ઊભા થઈ જજો. અને બે પાંચ બહેનો એની જગ્યાએ ઊભા થઈ જાય, કારણ કે ભગવતી માં આવ્યા છે એ માને ભાવથી રાહડે રમાડવા છે. ભગવતી માં આવે એટલા માટે. અને માતાજીને ન રમે તો માતાજી શિકોત્ર માને ખોટું લાગે હો ભાઈ. હા, એટલા માટે મારી રાહડે રમે, મારી રાહડે રમે જો રમે જો મારી ગેલા રે, મારા વાલા રે, મારા વાલા રે, મારી ગેલા રે શિકોતર મારી રાહડે રમે.
એ દરિયા કેરી વાત માડી કોને કોને કીધી, ઝઘડું જાને કીધી શેઠ વાણિયા દીકરીમાં.
હા, અશોકભાઈની મોજ. હા, રાઠોડ રાઠોડ.
મારી પાણીડા હાલ્યા દો, હાલ્યા દો, હાલ્યા દો, મારા ખેલા રે,
એ આ મારા ગનીભાઈની મોજ.
મારા વાલા રે, મારા ખેલા સિકોતર પાણી હાલ્યા.
જય હો, જય હો.
નવ નવ બેડા મન નવ નવ બેડા જો બેડા જો બેડા જો મારી બેલી કોતરના નવ નવ બેડા.
બે જાવ બેઠે, બે જાઓ, બે જાઓ બેઠા બાબા. રામ રૂવે લક્ષ્મણ વીનવે, તમે શાને રૂઓ મારા વીર, બીજી નાર તમને પ્રણાવશું, એના સીતોય ધરાવશું ના. હનુમાનજી મહારાજની હાજરી સજાતી હોય, કથાનો મંડપ છે અને હનુમાનજી મહારાજની હાજરી થાય. શનિવારનો દિવસ પણ થઈ ગયો છે, એટલે થોડી વાર તાળીને દાગ આપજો મારો હનુમાનજી મહારાજ રમેશ એટલા માટે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીતિ લોક ઉજાગર, લોક ઉજાગર. એ રામ દૂત તુલિત બલ ધામા, અંજલિ પુત્ર પવન સુત નામા. એ મહાવીર વિક્રમ બજરંગી, કુમત કે વાર સુમત કે સંગી. એક અક્ષર બરન બિરાજ સુબેશા, કાન में કુંજ ગલે રુજુનિશા.
એ ઘર ઘર में बसे एक ही नाम, એ ઘર ઘર में बसे एक ही नाम, एक ही नारा गूंजेगा, गूंजेगा, गूंजेगा। ये मेरे भारत का बच्चा बच्चा जय श्री राम राम बोलेगा। ये मेरे भारत का बच्चा बच्चा जय श्री राम राम बोलेगा। मुझे चढ़ गया भगवा रंग रंग મુझे ચડ ગયા ભગવાન રંગ રંગ, ये ભગવાન રંગ, ये ભગવાન રંગ. વન વન સદન ના નીપજે જળ જળ કમળ ના હોય, સીતા સરખી સુંદરી ઘેર ઘેર સીતા ના હોય.
ઉડી ઉડી જાય તો ઉડી ઉડી જાય, અંજની જાય તો ઉડી ઉડી જાય.